દેશી દેશી પાણી પાઈ છે અહીંયા. તો hey guys, welcome back to my new vlog. આજના વ્લોગમાં તમારું સ્વાગત છે અને હું છું હર્ષ વિશાણી. અને આજે આપણે તો એના પાણી વાળા કે પાણી હવે ખોલ્યું છે ને વાગ્યા છે 10. એમ પછી એમ કામ વાળા છે ને આપણે તે બે ગણ વાળો આજ તો નહીં પીરે, ક્યારે પીરે. અને છોકરાની અંદર તો અહીંયા દીધી ભગવાને. આપણે 4 વાગે ખેતી કરવા જઈએ. આ બાજુ છે આપણું જીરું અને બધા જો ધુવાડા ધુવાડા થઈ ગયા બધા. અને બે એકડ વારણ એક આ શું તો હવે પાણી બધું ભરવાનું કે પહોંચી આવ્યું પહોંચ્યો. તો હેલો ગાઈસ, હવે વાગ્યા છે બપોરના 2 અને હજી આપણું એક ઢારકું નથી પી રહ્યું. હજી એક આટલું આટલું થોડું થોડું પાણી આવે છે અને લાંબા આપણા કેરા છે. હવે એક ધારકું હજી એક ધારકામાં હજી 2 વાગ્યા તો હજી આપણે રહ્યા છે 5 ક્યારા અને આટલું આટલું પાણી છે. આમાં હવે શું ખૂટે? મોટરનું તો પાણી નાલીનું તો ખૂટે ખરું. તો આજ તો બે કણ ટકરી છે, પણ બે કણની ટકરી લાગતો નથી કે આજ પીરે. કાલ પીરે તો સારો ન કે હવે દિવસો ઘણા ગયા છે એના. અને આ છે આપણે એંડા. આમ તો એક તડકો પડે છે ને, જાણે હવે છેલ્લી વીણી થશે, છેલ્લીને એક ઉડ્યો, પણ ના, હજી આપણે આમાં 3 વીણી કરવાની છે. તો હવે પાણી વારી રહ્યા. અને અત્યારે ગયા હતા આપણે આપણા દાદા છે એના ઘરે ચા પીવા, અને એમને એક વાત કરતા હતા, રેકોર્ડિંગ કરી હતી, પણ ત્યારે યાદ ના આવ્યું મારે, પણ ક્યારે તૂટતા હતા તો તમને સંભળાવે. પણ નેક્સ્ટ ટાઈમ વાત આજે કે છે થાય જ ને ભેગા તો સંભળાવીશ કે કેવી કેવી વાતો કરે છે. અને ચાલો હવે આગળના શું શું થાય. ચાલો તો ગાઈસ, તમે કહેતા હશે હરેશભાઈ તમારા આવા ઈંડા કેવી રીતે છે? તો અમે તમને ખબર છે કે એનું ગાય પાણી પાઈએ છીએ. <laughs> જુઓ, અમે પાઈ છીએ દેશી દેશી પાણી પાઈએ છીએ અહીંયા. આ જોઈ શકો તમે, હા આવું પાણી છે કાયા જેવું. પણ ચિંતા કરવાની કાંઈ જરૂર નથી, કારણ કે આ પાણી છે ને એ બાજુવાળા આપણા બાજુવાળા પાડોશી એંડા કાઢે તો એનો ફૂટો બધો તણાઈ તળીને, હલરનો ફૂટો આપણા ખેતર બાજુ છે તો એ તણાઈ તળીને આ બાજુ આપણે એંડામાં આવે છે અને પાણી કંઈક આવું આવું થઈ જાય.
અને આપણા મોબાઈલને પણ ભૂખ લાગી હતી, તેના માટે એક ચાર્જિંગ લઈ આવ્યા છીએ, મિની ચાર્જર અને પાવર બેંક. તો આનાથી આપણે મોબાઈલ ચાર્જ કરીશું, કારણ કે પણ છે તો ઘણી બેટરી થાય છે. અને હવે એક ઢારકો પીશે તો વાગવા આવ્યા 3, ત્યારે હવે એક ઢારકો મોન પી રહે. અને આ છે સીધો, આ છે પડોશીના એંડા, આ છે આપણા એંડા. તો જો ડિફરન્ટ જો ખાલી. અમે પહેલાં કાઢ્યા ત્યાં ત્યારે નીકળ્યા 30 મણ, અત્યારે 20 મણ જેવા ખરામ પડ્યા હશે. અને અમને પણ નીકળે હેરા, પણ આમાં પાંગત વધારે હે તો. અને હજી એક પાણી પાછું તો તાતા સુધી તો આ બધા રહે ને બધા રેડી થઈ જશે. તો ચાલો હવે આગળ શું શું થાય. તો ફાઇનલી આપણે વાગ્યા છે 6:30 અને આપણું પાણી હવે બંધ કરાવ્યું હે. અને સમથિંગ 1 એકર જેવું માંડ પીધું છે એક દીમાં. અને હવે જવાનું છે ઘરે. અને કોટ બોટ બધું બોલરામ રહી ગયું અને હવે જાઉં છું અમને ટાઢ બાકી પડશે પાણી નાખે. અને આ છે કંઈક 6 વાગ્યાનો નજારો. તો હાલો હવે ઘરે પહોંચી, ઘરે પહોંચતા વાર લાગે છે કારણ કે ધીમે ધીમે ગાડી ચલાવવાની. અને ચાલો હવે તમને ઘરે જઈને મળું. અને કાલે હજી તો સમથિંગ 1-2 તો આરામથી વાગી જાય પાયામાં જ. તો ચાલો હવે ઘરે. મોટરનો એટલે વહેલું બંધ થાય ને કે નાલીને તો 12-1 વાગ્યા તો આરામથી ચાલે જ, પણ નાલી ઓલો મોટરનો એટલે આજ વહેલું બંધ થઈ ગયું. તો ચાલો હવે તમને ઘરે જ મળું. તો ફાઇનલી આપણે બંધ કરી અને ટીપીને જઈ રહ્યા ત્યાં સુધી આપણે સુનિલના મારા ભાઈનો ફોન આવ્યો હતો કે ભાઈ મને તેડવા આવું, મારા ખોટ તો છે નહીં, તો પણ હવે ભાઈ છે એટલે જવું પડશે. ભાઈ ઠંડી બહુ છે, તો એને એ બાજુમાંથી હાલીને આવે છે, તો એને ત્યાંથી લઈ એના ઘરે મૂકી અને આપણે જઈશું ખેતરે. ખેતરે શું ઘરે. ચાલો તો આપણે સુનિલભાઈને ઘરે મૂકી અને પાછા જાય રિટર્ન ઘરે જઈ. હવે ઠાટ બહુ પડે અત્યારે. તો ચાલો તમને હવે ઘરે જ મળું. અમે કાંઈ લાઇટ, એક તો લાઇટ થઈ ગઈ, કાંઈ દેખાતો નથી. ચાલો તમને હવે ઘરે જ મળું. એન્ડ કરી છે. આવા વ્લોગ જોવા માટે ભાઈને લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો. બીજા વ્લોગમાં ત્યાં સુધી.